29 જુલાઈ 2025ના રોજ લોકસભાના મોન્સૂન સત્ર દરમિયાન ઓપરેશન સિંદૂર પર 16 કલાકની ગંભીર ચર્ચા ચાલી રહી છે. આ ચર્ચા દરમિયાન દમણ દીવના સાંસદ ઉમેશ પટેલે પણ પોતાનું વક્તવ્ય આપ્યું હતું. તેમણે ઓપરેશન સિંદૂરની સફળતા માટે ભારતીય સેનાને અભિનંદન પાઠવીને શહીદો તેમજ પહેલગામ આતંકી હુમલામાં માર્યા ગયેલા નિર્દોષ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમણે ભારતના ઇતિહાસનો ઉલ્લેખ કર્યો, જેમાં ભારતે ક્યારેય યુદ્ધ શરૂ નથી કર્યું, પરંતુ જ્યારે પણ ભારત પર હુમલો થયો છે ત્યારે ભારતે ત્યારે કઠોર જવાબ આપ્યો એમ કહીને તેમણે 1947, 48, 1965, 1971, 1999ના કારગિલ યુદ્ધ અને સર્જિકલ સ્ટ્રાઇકના ઉદાહરણો આપ્યા હતા. પોતાના વક્તવ્યમાં ઉમેશ પટેલે ખાસ કરીને 1971ના યુદ્ધનો ઉલ્લેખ કરીને પાકિસ્તાન સામે 1948થી ચાલી આવતી બલોચિસ્તાનની આઝાદીની લડતને સમર્થન આપવાની હિમાયત કરી હતી. તેમણે સૂચવ્યું કે જે રીતે 1971માં બાંગ્લાદેશને પાકિસ્તાનથી અલગ કરવામાં આવ્યું, તે જ રીતે આ વખતે ભારતે બલોચ લોકોને ખુલ્લો સહયોગ આપીને બલોચિસ્તાનને પાકિસ્તાનથી અલગ કરવું જોઈએ.
1971 में पाकिस्तान के दो टुकड़े कर बांग्लादेश बना डाला था और अब फिर से वक्त आ गया है कि पाकिस्तान का कायमी इलाज करने का। पीओके हमारा था, है और हमें जल्द से जल्द हमारे साथ ले लेना चाहिए और पाकिस्तान के टुकड़े टुकड़े कर पाकिस्तान के हर प्रांत को आजाद देश बना देना चाहिए, जैसे हमने बांग्लादेश बनाया था, जिसकी शुरुआत पाकिस्तान से आजादी की लड़ाई लड़ रहे बलूच लोगों को उनकी आजादी में खुला सहयोग देकर बांग्लादेश की तरह बलूचिस्तान को भी आजाद कराकर एक बलूचिस्तान देश बनाकर की जानी चाहिए। पाकिस्तान को ऐसे ही सबक मिलेगा।
ઉમેશ પટેલના આ વક્તવ્યની એક્સ પ્લેટફોર્મ પર બલોચ નાગરિકોએ ભારે સરાહના કરી છે. બલોચ નાગરિકોએ ભારતીય સંસદમાં પ્રથમવાર બલોચિસ્તાનની આઝાદીનો મુદ્દો ઉઠાવવા બદલ ઉમેશ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. બલોચિસ્તાન 1948થી પાકિસ્તાન સામે આઝાદીની લડત લડી રહ્યું છે અને તાજેતરના વર્ષોમાં આ લડત વધુ તીવ્ર બની છે. એક્સ પર બલોચ નેતાઓ પાકિસ્તાની આર્મી દ્વારા નિર્દોષ બલોચ નાગરિકો પર ગુજારાતા અત્યાચાર અને ઉત્પીડનના મુદ્દાને આંતરરાષ્ટ્રીય સ્તરે ઉજાગર કરવા માટે સક્રિય છે. એવા સમયમાં લોકસભામાં દમણ દીવના ફાયરબ્રાન્ડ સાંસદ ઉમેશ પટેલ દ્વારા ઓપરેશન સિંદૂરની ચર્ચા દરમિયાન ઉઠાવેલો બલોચિસ્તાનની આઝાદીનો મુદ્દો બલોચ નાગરિકોના વર્ષોથી ચાલ્યા આવતા આઝાદીના સંઘર્ષ માટે નોંધપાત્ર સમર્થન તરીકે જોવામાં આવી રહ્યો છે.
સંઘ પ્રદેશ દમણમાં હોટલોમાં ઓળખ વિના રહેવા પર પ્રતિબંધ. દમણના ઉપવિભાગીય મેજિસ્ટ્રેટ પ્રિયાંશુ સિંહે એક મહત્વપૂર્ણ આદેશ જારી કર્યો છે, જેમાં દમણ જિલ્લાના તમામ હોટેલ, ગેસ્ટ હાઉસ, સરાઈ અને રેસ્ટોરન્ટના માલિકો અને મેનેજરોને કોઈપણ વ્યક્તિ કે પ્રવાસીને તેની યોગ્ય ઓળખ વિના રોકાવાની મંજૂરી આપવાની સખત મનાઈ છે. આ આદેશ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 163 હેઠળ દમણવાસીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને જારી કરવામાં આવ્યો છે. એસડીએમ પ્રિયાંશુ સિંહે જણાવ્યું છે કે આવા સ્થળોએ ગુપ્ત રીતે અસ્થાયી ઠેકાણા બનાવવાની સંભાવના છે, જે ગેરકાનૂની પ્રવૃત્તિઓ, શાંતિભંગ અને જાહેર સુરક્ષાને ખતરામાં મૂકી શકે છે. આદેશ અનુસાર તમામ હોટેલ અને ગેસ્ટ હાઉસના માલિકોએ આ પ્રમાણેની જરૂરિયાતો પૂરી કરવી પડશે, જેમાં મહેમાનોની ઓળખ માટે રજિસ્ટર જાળવવું, આધાર કાર્ડ, મતદાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ અથવા ફોટો ક્રેડિટ કાર્ડ જેવા માન્ય ઓળખ પુરાવા માંગવા, મહેમાનોના હસ્તલેખમાં નામ, સરનામું, ટેલિફોન નંબર અને હસ્તાક્ષર નોંધવા, પરિસરમાં કાર્યરત CCTV કેમેરાની ફરજિયાત વ્યવસ્થા કરવી. આ આકસ્મિક પ્રકૃતિના આદેશનું કોઈપણ ઉલ્લંઘન કરનારાઓ સામે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 અને અન્ય સંબંધિત કાનૂની જોગવાઈઓ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. આ આદેશ જારી થવાની તારીખથી તાત્કાલિક અસરકારક છે અને 60 દિવસ સુધી અમલમાં રહેશે. ઓરવાડ ગામમાં 40 વર્ષ જૂની શાકભાજી માર્કેટની 8થી 10 દુકાનોનો આગળનો ભાગ તૂટ્યો, સદનસીબે કોઈને ઈજા નહીં. પારડી તાલુકાના ઓરવાડ ગામમાં આવેલી 40 વર્ષ જૂની શાકભાજી માર્કેટનો સ્લેબ અચાનક ધરાશાયી થયો છે. ઓરવાડ ગ્રામ પંચાયત દ્વારા સંચાલિત આ માર્કેટમાં લગભગ 8થી 10 દુકાનોનો આગળનો ભાગ તૂટી પડ્યો હતો. ઘટના સમયે વેપારીઓ અને ગ્રાહકો હાજર હતા. થોડી ક્ષણો માટે અફરાતફરી મચી ગઈ હતી. સદનસીબે કોઈ વ્યક્તિને ઈજા પહોંચી નથી. આ માર્કેટ ખાસ કરીને શાકભાજીના લારી ચલાવતા અને દુકાન ચલાવતા વેપારીઓ માટે બનાવવામાં આવી હતી. માર્કેટની જર્જરિત હાલત અંગે વેપારીઓએ અગાઉથી જ સ્થાનિક તંત્ર સમક્ષ રજૂઆત કરી હતી, પરંતુ યોગ્ય પગલાં ન લેવાતા આ ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં ઓરવાડના સરપંચ અને ગ્રામ પંચાયતની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. જોખમી બની શકે તેવા અન્ય હિસ્સાઓને તોડવાની કામગીરી તરત શરૂ કરવામાં આવી હતી. સ્થાનિક લોકો અને વેપારીઓએ આ સ્થળે નવી, મજબૂત અને સુવિધાસભર બજાર ઇમારત બનાવવાની માંગ કરી છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરી ન બને. વલસાડના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ વાંકી નદીના પુલ પર વરસાદના કારણે પુલના સળિયા અને લોખંડ પટ્ટી બહાર નીકળી આવતા હાઈવે પરનો એક પુલનો ભાગ બેરિકેડ લગાવી બંધ કરવામાં આવ્યો છે.
વારંવાર રિપેરિંગ કામ કરવા છતાં પુલની હાલત એની એ જ રહી છે. વલસાડ નજીકના ધરમપુર ચોકડી આગળ નેશનલ હાઈવે નંબર 48 પર અટકપારડી ગામેથી પસાર થતી વાંકી નદીના પુલ પર હજારો વાહનોની રાત દિવસ અવરજવર થાય છે. છેલ્લા કેટલાક દિવસોથી વરસાદના કારણે વાંકી નદીના પુલ પર ખાડાઓ પડી રહ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ ખાડા પૂરતા હોય છે, પરંતુ સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર પુલ ઉપર પડેલા ખાડા પૂરવા માટે હલકી કક્ષાનું મટીરિયલ વાપરતા હોય, જેના કારણે પુલ પરની પરિસ્થિતિ જૈસે તેની પરિસ્થિતિમાં જ હોય છે, જેના કારણે વાહન ચાલકો રાત્રિ દરમિયાન ભારે પરેશાની વેઠવાની નોબત આવતી હોય છે અને વાહનોને ભારે નુકસાન પણ થઈ રહ્યું છે. વાંકી નદીના પુલ પર વરસાદના કારણે પુલના સળિયા અને લોખંડની પટ્ટી બહાર નીકળી આવી છે, જેના કારણે અટકપારડી હાઈવે પર વાંકી નદીનો એક તરફનો પુલના ભાગને તાત્કાલિક બેરિકેડ લગાવી બંધ કરવામાં આવ્યો છે. વલસાડ જિલ્લામાં હજુ પણ નેશનલ હાઈવે પર ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે, ત્યારે કપરાડા તાલુકા ખાતેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 848 પર ભાજપના જ જિલ્લા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ અને કાર્યકર્તાઓએ બેસીને વિરોધ નોંધાવ્યો. વલસાડ જિલ્લામાં પડેલા વરસાદના કારણે ઠેર ઠેર ખાડાઓ પડી જવા પામ્યા છે. નેશનલ હાઈવે અને મુખ્ય માર્ગો પર ખાડાઓના કારણે વાહન ચાલકોને પરેશાનીઓ થઈ રહી છે, ત્યારે વલસાડ ડાંગના સાંસદ અને વલસાડ જિલ્લાના તમામ ધારાસભ્યો દ્વારા રજૂઆત બાદ પણ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નેશનલ હાઈવે પર પડેલા ખાડાઓ ન પૂરવામાં આવતા ભાજપના જ વલસાડ જિલ્લાના પ્રમુખ મનહરભાઈ પટેલ અને કપરાડા તાલુકાના પ્રમુખ હવે રસ્તા પર ઉતર્યા છે. જિલ્લા પંચાયત પ્રમુખ અને તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા નેશનલ હાઈવે નંબર 848 પર બેસી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને હાઈવે ઓથોરિટી સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. નેશનલ હાઈવે નંબર 848 પર મસ્ત મોટા ખાડાઓ પડ્યા છે, જેને લઈ નાસિક જતા તમામ વાહનોને ભારે મુશ્કેલીઓ પડી રહી છે, સાથે સાથે અનેક અકસ્માતો પણ થઈ રહ્યા છે. ત્યારે આજરોજ જિલ્લા પંચાયતના પ્રમુખ અને તાલુકા પંચાયત પ્રમુખ દ્વારા હાઈવે તેમજ નેશનલ હાઈવે પર પડેલા ખાડાઓને પૂરવા માટે રજૂઆત કરવામાં આવી હતી, જે દરમિયાન નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દ્વારા જ જિલ્લા પંચાયત પ્રમુખ અને તાલુકા પંચાયત પ્રમુખને જવાબ આપ્યો હતો. સાથે જ પ્રજાના પ્રતિનિધિની વાત જ ક્યાંક ને ક્યાંક અથડતી સાંભળાતી નથી, જેને લઈને આજરોજ જિલ્લા પંચાયત પ્રમુખ અને તાલુકા પંચાયત પ્રમુખ બંને કાર્યકર્તાઓ સાથે રસ્તા પર બેસી વિરોધ પ્રદર્શન કરી હાઈવે રોક્યો હતો.
આગળ અમારા સંસદ સભ્ય ધવલભાઈ પટેલ અને કપરાડાના ધારાસભ્ય ભાઈ શ્રી જીતુભાઈએ સંકલનમાં પણ આ પ્રશ્ન ઉઠાવેલો. ત્યાર પછી આ રોડ પર આજે મારે નીકળવાનું થયું, પરંતુ ખૂબ જ ખાડા હોવાથી બેનશ્રી એ એસઓ છે એમને મેં વાત કરી, પણ એમણે ઉલટો જવાબ આપ્યો, તેથી અમારે બેસવાની ફરજ પડી. કંઈ નહીં, આ તો ખાડા પુરાઈ જશે, પરંતુ એમની જે બોલવાનો ટોન હતો એ ખૂબ જ ખરાબ હતો. આ અધિકારીના લીધે આ લોકોને જાનમાલનું નુકસાન થાય છે. ખૂબ મોટા ખાડા છે અને લોકોને ખૂબ તકલીફ પડે છે.
આ નેશનલ હાઈવે 848 જે નાસિકથી પારડીને જોડે છે, આ નેશનલ હાઈવે ઉપર છેલ્લા 1.5 મહિનાથી એટલા બધા ખાડાઓ પડી ગયા છે કે અમે નેશનલ હાઈવે ઓથોરિટીને વારંવાર રજૂઆત કરવા છતાં આ ખાડાઓ જેવાને તેવા જ દેખાય છે. આ રસ્તા ઉપરથી દરેક વર્ગના કર્મચારીઓ અપડાઉન કરે છે, સ્કૂલે જતા બાળકો અપડાઉન કરે છે, રોજીરોટી માટે જતા મજૂરો પણ અપડાઉન કરે છે અને કેટલાય એક્સિડન્ટો થાય છે જેમાં નિર્દોષ લોકોના જીવ પણ જાય છે. અને અમે જ્યારે હાઈવે ઓથોરિટીને ફોન કરીએ છીએ ત્યારે એવો અમને ફક્ત સંતોષકારક જવાબ તો આપે છે, પરંતુ જે કામ થતું નથી. એના માટે આજે અમારે આ વિરોધ કરવા પડ્યો છે. આજે મેં સવારે 2 વખત હાઈવે ઓથોરિટીવાળાને 2 વખત ફોન કર્યો, પરંતુ મારો કોલ એમણે રિસીવ ના કર્યો, તો અમારે આ રીતે આ ધરણા ઉપર બેસવા પડ્યું.
વાપીના ગીતાનગરમાં બાઇક ચોરીનો નિષ્ફળ પ્રયાસ, લોક ન તૂટતા શંકાસ્પદ યુવક ભાગી ગયો, ઘટના CCTVમાં કેદ થઈ. વાપી શહેરના ગીતાનગર વિસ્તારમાં રાત્રિના સમયે બાઇક ચોરી કરવાનો પ્રયાસ નિષ્ફળ રહ્યો છે. આ સમગ્ર ઘટના નજીકના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. ફૂટેજમાં શંકાસ્પદ યુવકનો ચહેરો સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર શંકાસ્પદ યુવક રાત્રે અંધારાનો લાભ લઈ ગલીઓમાંથી પસાર થયો હતો. તેણે એક ઘરની બહાર પાર્ક કરેલી બાઇકનું લોક તોડવાનો પ્રયાસ કર્યો હતો. લોક ન તૂટી શકતા અને આસપાસ કોઈ જાગી જવાની આશંકાથી તે સ્થળ પરથી ભાગી ગયો હતો. ઘટનાનો વિડીયો બહાર આવતા જ આસપાસના રહેવાસીઓમાં ચિંતા ફેલાઈ છે. સ્થાનિકોનું માનવું છે કે ચોરીના બનાવો સતત વધી રહ્યા છે. શહેરી વિસ્તારોમાં સુરક્ષાની વધુ જરૂરિયાત ઊભી થઈ છે. વાપી ટાઉન વિસ્તારમાં થતા નાઇટ પેટ્રોલિંગ સામે પણ પ્રશ્નો ઉઠ્યા છે. ઘટનાને પગલે રહેવાસીઓએ પોલીસ તંત્રને સુરક્ષા વ્યવસ્થા કડક કરવા માટે રજૂઆત કરી છે. તેઓએ ચોરીના ગુનાઓ સામે કડક પગલાં લેવાની માંગ કરી છે. વાપી પોલીસ હવે CCTV ફૂટેજના આધારે આરોપીની ઓળખ કરી રહી છે અને વધુ તપાસ શરૂ કરી છે. પારડીના નેશનલ હાઈવે પર સનરૂફમાંથી બહાર નીકળી જોખમી સવારી કરનાર 4 યુવકોની ધરપકડ કરી. પારડીના નેશનલ હાઈવે પર 3 યુવકો દ્વારા ચાલતી કારની સનરૂફમાંથી બહાર આવી જોખમી રીતે સવારી કરતાનો વાયરલ થયેલ વિડીયોના આધાર પર પારડી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી છે. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર આ યુવકોને ભરૂચથી ધરપકડ કરવામાં આવી છે. ચોંકાવનારી ઘટના પારડી ચાર રસ્તા સર્વિસ રોડ પરથી શરૂ થઈ હતી, જ્યાંથી યુવકો ટાટા અલ્ટ્રોઝ car number GJ 16 DK 3836ના સનરૂફમાંથી બહાર આવીને નેશનલ હાઈવે સુધી મસ્તીભરી અને જોખમભરી સફર કરી રહ્યા હતા. આ દ્રશ્યો જોઈ એક જાગૃત નાગરિકે વિડીયો રેકોર્ડ કરી સોશિયલ મીડિયામાં શેર કર્યો હતો. વિડીયો વાયરલ થતાની સાથે જ પોલીસે ટેકનોલોજી દ્વારા કાર શોધી કાઢી છે. પારડી પોલીસે કાર ભરૂચમાં નોંધાયેલી હોવાનું જાણી તાત્કાલિક કાર્યવાહી કરી હતી અને કાર માલિક હરિપ્રસાદ વસાવાની પૂછપરછ બાદ મેહુલ શાંતિલાલ વસાવા, ગૌરવ અશોકભાઈ વસાવા, પાર્થિવ અશોકભાઈ વસાવા ત્રણેય રહે નેત્રંગ અને હિતેશ રતિલાલ વસાવા રહે ઝઘડિયાની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે યુવકો સામે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન અને જાહેર સુરક્ષા માટે જોખમ ઊભું કરવા બદલ કાર્યવાહી કરી છે અને ભવિષ્યમાં આવી હરકત ના કરવા. દક્ષિણ ગુજરાતમાં કુદરતના ખોળે વસેલો અને ધરમપુર તાલુકામાં આવેલો પ્રખ્યાત શંકર ધોધ હાલ ચોમાસાની ઋતુમાં સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. વરસાદી મોસમમાં આ ધોધ અને તેની આસપાસની લીલીછમ વનરાજીનો અદ્ભુત નજારો માણવા માટે મોટી સંખ્યામાં પર્યટકો ઉમટી રહ્યા છે. પ્રવાસીઓ આ નયનરમ્ય સ્થળની સુંદરતાને પોતાની આંખોમાં કંડારી રહ્યા છે, તો કેટલાક લોકો સેલ્ફી અને તસવીરો ખેંચીને આ યાદગાર પળોને કેપ્ચર કરી રહ્યા છે. સ્થાનિકોના મતે શંકર ધોધ ચોમાસામાં એક એવું સ્થળ બની જાય છે જ્યાં આવીને લોકો શહેરના તાણ અને ડિપ્રેશનને ભૂલી શકે છે. આ એક પ્રખ્યાત સ્થળ છે જ્યાં કુદરતનો સાક્ષાત્કાર થાય છે. ઘણા પ્રવાસીઓ, જેમાં સ્થાનિકો અને બહારથી આવતા લોકો પણ સામેલ છે, તેઓ વર્ષમાં 2થી 3 વાર આ સ્થળની મુલાકાત લે છે. જો કે આ સુંદર સ્થળના વિકાસ માટે હજુ પણ ઘણી તકો રહેલી છે. પ્રવાસીઓની સુવિધા માટે અહીં પાર્કિંગની વ્યવસ્થા, નાસ્તા માટેના સ્ટોલ અને અન્ય પાયાની સુવિધાઓ વિકસાવવાની જરૂર છે. આનાથી માત્ર પ્રવાસીઓનો અનુભવ જ નહીં સુધરે, પરંતુ સ્થાનિક યુવાનો માટે રોજગારીની તકો પણ ઊભી થશે અને તેઓને ગામ છોડીને અન્ય શહેરોમાં જવાની જરૂર નહીં પડે. શંકર ધોધ ખરેખર એક છુપાયેલું રત્ન છે, જે ચોમાસા દરમિયાન તેની સંપૂર્ણ ભવ્યતામાં પ્રગટ થાય છે. આશા છે કે ભવિષ્યમાં આ સ્થળનો વધુ વિકાસ થશે અને તે દક્ષિણ ગુજરાતના પર્યટન નકશા પર એક અગ્રણી સ્થાન પ્રાપ્ત કરશે.
આ એક ચોમાસામાં એક એવું સ્થળ છે કે દક્ષિણ ગુજરાતમાં કુદરતના ખોળે વસેલ એવું સ્થળ છે કે અહીંયા આવીને તમે બધું ડિપ્રેશન પણ ભૂલી શકો છો. અને એક એવી પ્રખ્યાત જગ્યા છે આ વિલ્સન હિલ પર શંકર ધોધ, કે ત્યાં આવીને તમે એક કુદરતનો નજારો પણ જોઈ શકો છો. અમે હર મોસમમાં અહીંયા આવીએ છીએ. હું તો ફિલ્ડવર્ક કરું છું, મારે આ ગામમાં દર મહિને આવવાનું થાય છે, પણ વર્ષમાં 2થી 3 વાર હું આ સ્થળની મુલાકાત લઉં છું. ફેમિલી સાથે આવું છું ને કોઈ વાર આ બાજુ ફિલ્ડમાં હોઉં તો હું સ્ટાફ સાથે આવી જાઉં છું. હા, ડેવલપમેન્ટ માટે અહીંયા કંઈ કરવું જોઈએ. અહીંયા પાર્કિંગની સગવડ પણ વ્યવસ્થિત કરવી જોઈએ. અહીંયા જે કંઈ પણ સહેલાણીઓ આવે છે એ લોકોને નાસ્તા માટે કે પછી ગામનો કંઈ વિકાસ થાય એના માટે આપણે કંઈ અહીંયા કરવું જોઈએ, જેનાથી અહીંયાના આ ગામના લોકલ યુવાનો જે ખરા રોજગારી માટે ગામ છોડીને બીજા એરિયામાં ન જાય.